નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. તો શિક્ષકો માટે વેરી ગુડ ન્યૂઝ અહીંયા જાહેર થયા છે. વિભાગ તરફથી જે સેક્ટર 21 ગાંધીનગરથી પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે અને મહત્વનો પરિપત્ર મિત્રો જાહેર થયો છે, એની સંપૂર્ણ માહિતી છે આપવાનું છું, કેમ કે ઇમ્પોર્ટન્ટ રહેવાનું છે તમામ ઉમેદવારો માટે. મિત્રો, અંતે શિક્ષણ વિભાગે જાહેરાત આપી દીધી છે, તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જે આપવા જઈ રહ્યો છું તેની માહિતી સંપૂર્ણ નિહાળજો. અને ખાસ મિત્રો, નવા ચેનલ ઉપર છો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે ટાટેટની અપડેટ છે મિત્રો એ રોજબરોજની તમને જોવા મળી જશે. હવે ટેલિગ્રામ વોટ્સઅપ ગ્રુપ બનાવેલા છે, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. હવે વાત કરીએ મિત્રો, તો માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકો માટે ખુશખબરીનો વિડીયો મૂક્યો હતો, એનો ખાસ અપડેટ તમે નથી નિહાળી તો જરૂરથી અચૂક જોવાનું ભૂલશો નહીં. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જાય અથવા તમે પ્લે લિસ્ટનો ઉપયોગ કરી ચેનલને વિઝિટ કરી તમે આ માહિતી પણ મેળવી શકો છો. હવે વાત કરીએ શું અપડેટ છે, તો રાજ્ય પરીક્ષા બોર્ડ ગુજરાત રાજ્ય સેક્ટર 21 ગાંધીનગર ખાસ શિક્ષક યોદ્ધા કસોટી સ્પેશિયલ tet 1 2025 અને ખાસ શિક્ષક યોદ્ધા કસોટી tet 2 એટલે કે 2025માં જે જાહેરાત અંગે કચેરીની જે 31/7/2025ના જાહેર ક્રમાંક જે રાબેતા મુજબ મિત્રો જે સ્પેશિયલ 1 2025 અને સ્પેશિયલ 2 જે tet 2ની જે સ્પેશિયલ ટેટના 2025ના પરીક્ષાના જે આયોજન કરવા માટેનું જાહેરનામું બહાર પાડી દીધું છે. તમે જોઈ રહ્યા છો જે પરિપત્ર આવ્યો છે એનો ખાસ મિત્રો ટેલિગ્રામમાં આપણે મૂકી દઈશું અને બીજા પણ અપડેટ આવે છે એનો પણ વિડીયો આપણે ટૂંક સમયમાં લાવવાના છીએ, તો ખાસ બના રહેજો. તો એનું સંપૂર્ણ જાહેરનામું આવી ગયું છે, એનું આપણે ટેલિગ્રામમાં જે પોસ્ટર છે મૂકવા જઈ રહ્યા છે, તો ખાસ ત્યાં જોઈન પણ થઈ જજો અને અપડેટ જાણવા ખાસ મિત્રો બના રહેશો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.